આગળ વાત કરીએ, પાટણમાં વરસાદથી પ્રશાસનની પોલ ખુલી છે. શહેરના અનેક વિસ્તારો, અનેક રસ્તાઓ બિસ્માર થયા છે. ઠેક ઠેકાણે મોટા ખાડા પડેલા જોવા મળી રહ્યા છે. પાટણથી હારીજ તરફ જવાનો રસ્તો જે પહેલા વરસાદની અંદર જ ધોવાઈ ગયો હતો. રસ્તા પર ખાડા છે કે ખાડામાં રસ્તો તે કહેવું મુશ્કેલ છે. સ્થાનિકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે, ત્યારે વાહન ચાલકોની માંગ છે કે રસ્તાનું જલ્દી રિપેરિંગ કરવામાં આવે. રસ્તાની નબળી કામગીરીને લઈને પણ અનેક સવાલો ઉઠ્યા છે.
એબીપી અસ્મિતાની ટીમ પહોંચી છે રિયાલિટી ચેક કરવા માટે. આપને હું પાટણથી હારીજને જોડતો હાઈવે માર્ગ છે, એટલે લિંક રોડ છે, તેના હું દ્રશ્યો બતાવવા માંગીશ કે પાટણના અંદર છેલ્લા બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસતાની સાથે તંત્રની છે તે પોલ ખુલી ગઈ છે. તમે જોઈ રહ્યા છો કે આ માર્ગ છે છેલ્લા છ મહિના પહેલાં જ અહીંયા બનાવવામાં આવ્યો હતો અને સામાન્ય વરસાદ પડતાની સાથે આ માર્ગ ઉપર મસ્ત મોટા ખાડા પડ્યા છે. તમે જોઈ રહ્યા છો કે આ માર્ગ ઉપરથી જેટલા પણ વાહનો પસાર થાય છે તમામ વાહનોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. આ ખાડા તમે જોઈ શકો છો, એક એક ખાડો એક એક ફૂટ જેટલા ખાડા છે અને જે રોડ ઉપરની જે કપચી છે તમામ કપચી છે તે ઉખડી ગઈ છે. એટલે અહીંથી દિવસના હજારો વાહનો પસાર થાય છે, અહીંથી નોકરિયાત વર્ગ પસાર થાય છે, તેમજ તમામ લોકો અહીંથી પસાર થતા હોય છે. તમામ લોકોને અહીંથી પસાર થવામાં હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. દર ચોમાસાની અંદર આ માર્ગ છે તે માર્ગ તૂટી જતો હોય છે ને તૂટવાના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવતો છે. તમે જોઈ શકો છો કે પૂરો જે માર્ગ છે તે ખાડા ખૈયાવાળો થઈ ગયો છે. એટલે આ જે રોડ છે તે રોડ બનાવનાર જે કોન્ટ્રાક્ટરો અથવા તંત્ર છે તેની બેદરકારીના કારણે આ માર્ગ આવો બન્યો છે. એટલે જોઈ શકો છો કે જે રીતના અહીંથી હજારો વાહનો પસાર થાય તે વાહનોને મેન્ટેનન્સ તેમજ શરીરના ગમે તે ભાગના અંદર દુખાવા પણ ઉત્પન્ન થતા હોય છે. સાથે વાત કરવામાં આવે કે વરસાદ ભરાય વરસાદ પડતો હોય છે ત્યારે એક પણ આ ખાડા દેખાતા નથી, તમામ ખાડામાં પાણી ભરાયેલું હોય છે અને વાહન ચાલકો આ ખાડામાંથી પસાર થાય છે અને નીચે પટકાતા હોય છે અને તેમને ગંભીર ઈજાઓ થતી હોય છે. વારંવાર તંત્રને અહીંના લોકો દ્વારા તેમજ રજૂઆત કરવા છતાં આજ દિન સુધી જે આ માર્ગ છે તેને માર્ગને છે તે રિપેર કરવામાં આવ્યો નથી. અહીંથી તમે જોઈ રહ્યા છો કે વાહન ચાલકો પસાર થયા છે તે પોતે પોતાને સાચવેતીથી પસાર થઈ રહ્યા છે, પરંતુ આ માર્ગ ઉપર હાલ તો મોટા મસ્ત ખાડા પડવાના કારણે વાહન ચાલકો તેમજ અહીંથી પસાર થતા લોકોને મુશ્કેલી વેઠવાનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. Ejaz Mansuri, A B P Asmita, Patan.
આ માર્ગ પાટણથી હારીજ જતો માર્ગ છે. મારે હારીજમાં જ કામ કરવાનું હોય છે, તો મારે આ માર્ગ પર વારંવાર પસાર થવાનું હોય. હવે આ માર્ગ પર તમે જ જોઈ શકો છો કેટલા ઊંડા ઊંડા ખાડા પડ્યા છે. હવે બાઇક લઈને નીકળતા હોઈએ આપણે તો હેલ્મેટ પહેર્યું હોય તો પણ આ માર્ગ પર પડીએ તો કેવું વાગી શકે, એક્સિડન્ટ થઈ શકે. અને રાત્રે નીકળીએ તો આ ખાડા તો દેખાતા બી નથી. હવે એક વરસાદમાં જો આવી સ્થિતિ હોય તો પછી આ રોડની શું હાલત થાય? તંત્રની કામગીરી પર શું સવાલ ઉઠે? આ.
અહીંયા ખાસ કરીને સુદામા ચોકડીથી વળતા હારીજ હાઈવે પર દર વર્ષની જેમ સમસ્યા છે કે ખૂબ જ અહીંયા રોડ નીચો છે અને દર વર્ષે આવા ખાડા જાય છે. બાઇકવાળા કેટલાય પડતા થાય છે, ગાડીઓના ઘણી વખત જમ્પર પણ તૂટી જાય છે અને ઘણી બધી સમસ્યાઓના કારણે લોકો ખૂબ હેરાન થઈ રહ્યા છે. દર વર્ષે જો આ પ્રશ્ન રહે તો એના માટે કંઈક નિકાલ માટે સરકારે કંઈક વ્યવસ્થા કરવી પડે.
નિર્ભર તંત્રને મેં વારંવાર રજૂઆત કરેલી છે. અહીંયાથી બધા અધિકારીઓ પણ નીકળે છે, રાજકારણી માણસો નીકળે છે, પણ કોઈને દેખાતું નથી. કારણ કે શું છે, બધાને ભાગ બટાઈની અંદર બધું મળી જાય છે. એટલે અને સામાન્ય પર પરમ દિવસે જે એક બેન ને ભાઈ જતા હતા સ્કૂટર લઈને, જે ખાડામાં પડ્યા અને એમને બિચારાને ફ્રેક્ચર થઈ ગયું અને એમને બહુ મોટો મસ્ત મોટો દવાખાનાનો ખર્ચો પણ આવી રહ્યો છે. અમે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ આ નિર્ભર